ગુજરાત બજેટ 2025 છે તે કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું છે? તો ઓપ્શન આપેલા છે કનુ દેસાઈ, નીતિન પટેલ, આનંદીબેન પટેલ કે વિજય રૂપાણી દ્વારા. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, કનુભાઈ દેસાઈ છે જે આપણા નાણામંત્રી છે તેમના દ્વારા છે ગુજરાત બજેટ 2025 છે તેમના દ્વારા છે રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત બજેટ 2025નું કદ કેવડું છે? તો ઓપ્શન આપેલા છે તમને 3,70,250 કરોડ રૂપિયા, 2,50,150 કરોડ, 1,20,050 કરોડ કે એક પણ નહીં. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, 3,70,250 કરોડ રૂપિયાનું છે આ ગુજરાત બજેટ છે રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો કનુ દેસાઈએ છે તેનું કેટલામું બજેટ રજૂ કર્યું છે? તો ઓપ્શન આપેલા છે ત્રીજા નંબરનું, ચોથા નંબરનું, પાંચમા નંબરનું કે છઠ્ઠા નંબરનું. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, ચોથા નંબરનું બજેટ છે મિત્રો કનુભાઈ દેસાઈએ જે રજૂ કર્યું હતું, તેના કાર્યકાળનું તે ચોથું બજેટ રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે નાણામંત્રી કનુ દેસાઈએ તેમની સાથે રેગ્યુલર બજેટ બેગની જગ્યાએ શેનો ઉપયોગ કર્યો હતો? તો તમને ઓપ્શન આપેલા છે થેલાનો, સુટકેસનો, પોથીનો કે એક પણ નહીં. તો આમાંથી જવાબ આવશે ઓપ્શન સી આવશે, પોથીનો ઉપયોગ કર્યો હતો બજેટ રજૂ કરવા માટે. લાલ કલરની એક પોથી છે તેમના દ્વારા છે રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો પોથી ઉપર આદિજાતિ સંસ્કૃતિની ઓળખ સમી વારલી પેન્ટિંગ અને ક્યાંની ભાતીગળ કલા અંકિત કરેલી હતી? તો ઓપ્શન આપેલા છે કચ્છની, ઉત્તર ગુજરાતની, દક્ષિણ ગુજરાતની કે સૌરાષ્ટ્રની. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, કચ્છની ભાતીગળ કલાની જે છે અંકિત કરવામાં આવી હતી. એક તો છે મિત્રો વારલી જે પેન્ટિંગ દર્શાવવામાં આવી હતી અને સાથે કચ્છની ભાતીગળ કલા પણ છે આમાં અંકિત કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો પોથી ઉપર આદિજાતિ સંસ્કૃતિની ઓળખ સમી વારલી પેન્ટિંગ અને કચ્છની ભાતીગળ કલા અંકિત કરાયા, આ ઉપરાંત છે શેનું ચિહ્ન પણ આમાં દર્શાવવામાં આવ્યું હતું? તો તમને ઓપ્શન આપેલા છે લાલ કિલ્લાનું, રાણકી વાવનું, કીર્તિ તોરણનું કે અશોક સ્તંભનું ચિહ્ન. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી આવશે, અશોક સ્તંભનું જે ઉપલો ભાગ જે ચિહ્ન છે આપણે ભારતીય ચિહ્ન તરીકે જે લીધો છે તે ચિહ્ન છે મિત્રો આમાં છે દર્શાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો ઘરના ઘર માટે અપાતી સહાય માટે કરાયો વધારો. નવા ઘર માટે જે અપાતી સહાય છે તે રૂપિયા 1,20,000 1.20 લાખની સામે કેટલા હજારનો વધારો કરવામાં આવ્યો છે? 10,000નો, 20,000નો, 50,000નો કે 60,000નો? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, 50,000નો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે 1.20 લાખ રૂપિયા પહેલાં છે જે સહાય આપવામાં આવતી હતી તેમાં હવે 50,000નો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે 1,70,000 રૂપિયા છે હવે જે સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા માટે કઈ યોજનાની જાહેરાત કરાઈ છે? તો ઓપ્શન આપેલા છે મહિલા સાહસ, સખી સાહસ, મહિલા ગેરંટી યોજના કે સ્ત્રી સાહસ. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, સખી સાહસ નામની યોજનાની છે તે જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગીર ગાયના સંવર્ધન, સંરક્ષણ અને આનુવાંશિક ઓલાદોના સુધારણ માટે કયા જિલ્લાના ધરમપુર ખાતે વિવિધ અત્યાધુનિક સુવિધા ઊભી કરવામાં આવશે? તો ઓપ્શન આપેલા છે બનાસકાંઠા, સુરત, પોરબંદર કે અમરેલીમાં. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, પોરબંદર ખાતે છે આવી સુવિધાઓ છે ઉપલબ્ધ કરાવવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો મેન્યુફેક્ચરિંગ પાર્ક અને ટેક્સટાઇલ નીતિથી કેટલા લાખ રોજગારીનું સર્જન કરવામાં આવશે? તો ઓપ્શન છે 1 લાખ, 2 લાખ, 3 લાખ કે 5 લાખ. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, 5 લાખ જેટલી છે જે નવી રોજગારીઓનું સર્જન છે આ મેન્યુફેક્ચરિંગ પાર્ક અને ટેક્સટાઇલ નીતિ દ્વારા છે કરવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાત સરકારે પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓને ભોજન સારી ગુણવત્તાનું અને સમયસર મળી રહે તે માટે કઈ યોજનાની જાહેરાત કરી છે? તો ઓપ્શન છે સેન્ટ્રલાઇઝ કિચન, હોમ કિચન, આપણો ખોરાક કે એક પણ નહીં. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, સેન્ટ્રલાઇઝ કિચન નામની યોજના છે તે ગુજરાત સરકારના પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે છે, જે ભોજનની ગુણવત્તા સારી અને સમયસર મળી રહે તે માટે આ યોજના છે તેની જાહેરાત કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાત બજેટ 2025માં કયા બે નવા એક્સપ્રેસ વે વિકસાવવાની જાહેરાત કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે Namo Shakti expressway, Somnath Dwarka expressway, Dwarkadhish expressway કે એ અને બી બંને. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, એ અને બી બંને, એટલે કે નમો શક્તિ એક્સપ્રેસવે અને સોમનાથ દ્વારકા એક્સપ્રેસવે, આ બે નવા એક્સપ્રેસવે વિકસાવવાની જાહેરાત છે આ બજેટમાં કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે જનતા જૂથ અકસ્માત વીમા યોજના અંતર્ગત હવે છે કેટલા રૂપિયાનો વીમા કવચ છે પૂરું પાડવામાં આવશે? તો ઓપ્શન છે 50,000થી 2 લાખ, 2 લાખથી 4 લાખ, 1 લાખથી 2,000 કે એક પણ નહીં. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, 2 લાખથી 4 લાખની હવે છે તે વીમા કવચ છે પૂરું પાડવામાં આવશે. પહેલાં મિત્રો છે 50,000થી 2 લાખ સુધીનું છે તે વીમા કવચ છે આ યોજના અંતર્ગત છે પૂરું પાડવામાં આવતું હતું, જે હવે વધારીને 2 લાખથી 2 લાખ 4, 2થી 4 લાખ સુધીનું કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયા જિલ્લામાં નવા ગ્રીનફિલ્ડ એરપોર્ટ વિકસાવવામાં આવશે? તો ઓપ્શન આપેલા છે દાહોદ, છોટાઉદેપુર, પાટણ કે અમરેલીમાં. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, દાહોદમાં મિત્રો છે ગ્રીનફિલ્ડ એરપોર્ટ છે તે વિકસાવવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત બજેટ 2025માં ગુજરાત પોલીસમાં કેટલી ભરતીની જાહેરાત કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે 10,000, 12,000, 14,000 કે 16,000. તો આમાં જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન સી, 14,000 નવી ગુજરાત પોલીસ ભરતીમાં છે તે જાહેરાતો છે જે કરવામાં આવી છે, જે ગુજરાત બજેટમાં જાહેર કરવામાં આવ્યું છે. હવે મિત્રો, આપણે ગુજરાત બજેટની મુખ્ય હાઇલાઇટો પણ જોઈ લઈએ. કરીએ તો નાણાકીય વર્ષ 2025-26માં અંદાજપત્રની મુખ્ય બાબતો જોઈએ તો કુલ અંદાજપત્ર 2025-26નું મિત્રો 3,70,250 કરોડનું મિત્રો આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં મહેસૂલી ખર્ચ છે 2,36,044 કરોડ રૂપિયા દર્શાવવામાં આવ્યું છે અને મૂડી ખર્ચ છે તે 1,34,206.08 કરોડ છે દર્શાવવામાં આવ્યો છે. એકંદરે વધારો મિત્રો છે 2025 માટેની કુલ ફાળવણી છે મિત્રો કરવામાં આવી છે. 2025ના અંદાજપત્રની સરખામણીમાં અહીં છે 11.37%નો છે વધારો દર્શાવવામાં આવ્યો છે. આ ઉપરાંત ગુજરાત બજેટની હાઇલાઇટો જોઈએ તો 50,000 કરોડનું વિકસિત ગુજરાત ફંડ સ્થાપિત કરવામાં આવશે. ત્યારબાદ છે વિકસિત ગુજરાત ફંડ માટે 500 કરોડની જોગવાઈ, નર્મદા બલ્ક પાઇપલાઇન માટે 2,636 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. રાજ્યમાં 12 નવી હાઈસ્પીડ કોરિડોર વિકસાવવામાં આવશે. ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર માટે 1367 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ ડીસાથી પીપાવાવ નમો શક્તિ એક્સપ્રેસવે બનશે, સોમનાથ દ્વારકા એક્સપ્રેસવે બનશે. ત્યારબાદ જનતા જૂથ અકસ્માત વીમા યોજનામાં હવે 2 લાખથી 4 લાખ સુધીની વીમા કવચ મળશે. શહેરી વિકાસ વિભાગમાં બજેટમાં 40%નો વધારો કરવામાં આવ્યો છે. નવી જાહેર થયેલી મનપામાં 2300 કરોડની જોગવાઈ, સાબરમતી રિવરફ્રન્ટ માટે 350 કરોડની જોગવાઈ, અમદાવાદ, ગાંધીનગર અને સુરતમાં મેટ્રો રેલ માટે 2730 કરોડની જોગવાઈ, નવી બસો ખરીદવા માટે 1128 કરોડની જોગવાઈ, અંતરિયાળ વિસ્તારોમાં 400 નવી મડી બસ સુવિધા મળશે. ત્યારબાદ અમદાવાદ ખાતે ન્યુરોલોજિસ્ટ ઇન્સ્ટિટ્યૂટ બનાવવામાં આવશે. ત્યારબાદ રાજ્યમાં સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ બનશે. ત્યારબાદ તમામ જિલ્લામાં સાયબર ફોરેન્સિક લેબ બનાવવામાં આવશે. ત્યારબાદ આગળ છે કે રાજ્યમાં Anti Narcotic Task Force unit ઊભું કરવામાં આવશે. ત્યારબાદ છે ટ્રાફિક પોલીસની 1390 નવી જગ્યા ઊભી કરવામાં આવશે. ત્યારબાદ રાજ્યમાં 17 17 કરોડની વધુ વૃક્ષ વાવેતર કરવામાં આવશે. ત્યારબાદ છે વાજપેયી બેન્કેબલ યોજનામાં 25 લાખ તથા સબસિડી રકમ વધારી 3.75 લાખ કરવામાં આવી છે. ત્યારબાદ અંબાજીની વિકાસ માટે 180 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ છે કિસાન સૂર્યોદય યોજના માટે 2175 કરોડની જોગવાઈ. ત્યારબાદ કિસાન ક્રેડિટ કાર્ડ ધિરાણમાં 4% વ્યાજ રાહત માટે 1252 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાકૃતિક ખેતીમાં 400 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. ખેડૂતોને ટ્રેક્ટરની સહાયમાં 1 લાખ જે છે કરવામાં આવી છે. ત્યારબાદ ખેતરોમાં ફેન્સિંગ બનાવવા માટે 500 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ છે ન્યૂ ગુજરાત પેટર્ન યોજનામાં 37.5% વધારો સાથે 1100 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ મુખ્યમંત્રી શ્રમિક બસેરા યોજના માટે 200 કરોડની જોગવાઈ. ત્યારબાદ સંત સુરદાસ યોજનામાં 80%ને બદલે 60% દિવ્યાંગતા ધરાવતાઓને પણ લાભ મળશે. ત્યારબાદ રાજ્યના 85,000 દિવ્યાંગને વાર્ષિક 12,000ની સહાય આપવામાં આવશે. ત્યારબાદ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે 4827 કરોડની જોગવાઈ. રાજ્યના 10 જિલ્લા અને 20 સ્થળોએ સમરસ કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલય બનાવવામાં આવશે. ત્યારબાદ અમદાવાદ સરદાર પટેલ સ્પોર્ટ એન્કલેવ બનશે. ત્યારબાદ કરાઈ ખાતે આંતરરાષ્ટ્રીય સ્પોર્ટ સુવિધા ઊભી કરવામાં આવશે. ત્યારબાદ આઈટીઆઈને અપગ્રેડ કરવા માટે 450 કરોડની જોગવાઈ. અમદાવાદ એલડી એન્જિનિયર કોલેજમાં એઆઈ લેબ સ્થાપિત કરવામાં આવશે. ત્યારબાદ રાજ્યના અન્ય 6 સરકારી ટેકનિકલ કોલેજોમાં છે તે એઆઈ લેબ બનાવવામાં આવશે. ત્યારબાદ રાજ્યમાં 4 રિજિયનમાં આઈ હબ સ્થાપવાનું પણ આયોજન કરવામાં આવશે. તો મિત્રો, આ હતી ગુજરાત બજેટની મુખ્ય હાઇલાઇટ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર.